માતાજી મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા, મજામાં ને? મિત્રો, આજે આપણે વાત કરવી છે ઠોકર. ઠોકર એટલે ધક્કો. મિત્રો, જીવનમાં જ્યારે ઠોકર લાગે છે ને, એથી માણસને તકલીફ પડે છે. પરંતુ મિત્રો, વાત એવી છે કે જ્યારે માણસને ઠોકર લાગે છે ને, ત્યારે એની જીવનની મૂલ્ય સમજાય છે. જીવનની અંદર મિત્રો, કોઈ પણ માણસને જ્યાં સુધી ઠોકર ન લાગે ત્યાં સુધી જીવન શું છે, કઈ રીતે જીવવું અને કઈ પરિસ્થિતિમાં આપણે છીએ એની ભાન ન થાય. ભગવાને ગમે એટલું આપ્યું હોય, ભગવાને અખૂટ વૈભવ આપ્યો હોય, પણ જ્યાં સુધી માણસના જીવનની અંદર ઠોકર ન લાગે ને, ત્યાં સુધી એનું મૂલ્ય ન સમજાય. મિત્રો, ઠોકર છે ને, એ આમ આપણે લાંબુ જોઈએ ને તો માનવીય જીવનની અંદર ગુરુની સાર પૂરી પાડે છે. આપણે જાણીએ છીએ કે કુંભાર છે પણ કોઈ પણ પ્રકારનું વાસણ બનાવે તો અંદર હાથ રાખે અને માથે ટાપલું મારે, ટાપલાથી ઘાટ આપે. એવી રીતે જીવનની અંદર પણ જ્યાં સુધી ઠોકર ના વાગે ને ત્યાં સુધી જીવનનો ઘાટ ન ઘડાય. માટે મિત્રો, જીવનની અંદર કંઈ પણ આગળ વધવું હોય તો ઠોકર ખૂબ જરૂરી છે. ઠોકર મિત્રો જેને જેને લાગી છે ને, એ જ સફળતાના શિખર સુધી પહોંચ્યા છે. આપણા પરિવાર કુટુંબની અંદર આપણે હોઈએ અને આપણા વડીલ હોય, એ આપણે કંઈ જુદા રસ્તે જતા હોય, રસ્તો ભૂલ્યા હોય અને આપણને એ ટકોર એટલે એ ઠોકર જે કરે ને, ઠોકર મારે ને, ત્યારે જ આપણું જીવન પાટે ચડે. પરંતુ જ્યારે કોઈ ઠોકર લાગે છે ને, ત્યારે માણસને જે ઠોકર મારનાર છે ને, એના તરફ ધૃણા, તિરસ્કાર આવું બધું વરસે છે. પણ જ્યાં સુધી મિત્રો જીવનની અંદર ઠોકર ન લાગે ને, ત્યાં સુધી એનું જીવન જે છે ને, એમાં બદલ ના આવે. માટે જીવનની અંદર કોઈ બદલ લાવવી હોય, જીવનની અંદર ખીલાવવું હોય, જીવનને મહેકતું કરવું હોય આ સૃષ્ટિમાં આવ્યા અને આ સૃષ્ટિની જો કિંમત સમજવી હોય, કિંમત સમજાવવી હોય, તો જ્યારે માણસને ઠોકર વાગે ને ત્યારે જ ખબર પડે. ઠોકર વાગે ત્યારે જ માણસ પરિપક્વ થાય, બુદ્ધિશાળી થાય. ઠોકર વાગે ત્યારે જ માણસને દુનિયાદારીની ખબર પડે. ઠોકરથી મિત્રો જીવન છે ને એ સ્વાવલંબી બનવાની એનામાં હિંમત આવે. ઠોકર છે ને એ જીવનમાં સ્વાભિમાનથી જીવવાની શીખ આપે. ઠોકર લાગે ને ત્યારે માણસને ખબર પડે કે હવે આપણો ઉદ્ધાર કરવાનું કોઈ છે નહીં, આપણે આપણો જ પોતિકો જ ઉદ્ધાર કરવો પડશે અને પોતિકા રીતે જ આપણે લડવું પડશે. પોતિકો સૈનિક ને પોતિકો સેનાપતિ, આવી ભાન માણસને જ્યારે ઠોકર વાગે ને ત્યારે જ થાય છે. બાકી જ્યાં સુધી માણસને ઠોકર વાગતી નથી ને ત્યારે એના જીવનમાં કશી પણ બદલ આવતી નથી. તમે તમારી પાસે ગમે તેવો પૈસો હોય, પાવર હોય, પરંતુ એનો સદુપયોગ, એનો વિકાસ, એમાંથી કંઈક મેળવવું, એમાંથી કંઈક આપવું અને કેને આપવું, કઈ રીતે આપવું, આ બધી જે જીવનની થિયરી છે ને એ જીવન ઘડાય ને તો જ ખબર પડે. ને જીવન ત્યારે જ ઘડાય કે માણસને ઠોકર લાગે. માણસને ઠોકર લાગે ને ત્યારે એના જીવનમાં ખબર પડે છે માણસને કે કેટલા પોતિકા છે, કેટલા પારકા છે. પોતિકા જાણી અને જે જે એની પાછળ માણસ ઘેલો હોય, ગાંડો હોય ને, એ ત્યારે એને દગો આપે છે. અને જે પોતિકા ન ધાર્યા હોય ને એના પોતિકા બની જાય છે. એટલે માણસના જીવનની અંદર જ્યારે ઠોકર વાગે છે ને ત્યારે માનવીય જીવન છે ને એનું સંપૂર્ણ રીતે ઘડાય છે. એટલે મિત્રો, ઠોકર જીવનમાં લાગવી ખૂબ જરૂરી છે. ઠોકરથી માણસ છે ને પોતે તો બદલ લાવે છે અને બીજામાં પણ બદલ લાવી શકે છે. માણસ કોઈ પણ પ્રકારનું અવળું પગલું ભરવા પ્રત્યે પ્રેરાયો હોય, માણસ પોતાની શક્તિમાં મદ બની ગયો હોય, અભિમાન આવી ગયું હોય, પણ જ્યારે એ ઠોકર વાગે છે ને ત્યારે એ પાછો વળે છે. એને ભાન થઈ જાય છે કે જીવનનું મૂલ્ય શું છે, જીવન કેને કહેવાય, જીવન કઈ રીતે જીવવું જોઈએ, માનવીય જીવન ભગવાને આપ્યું છે તો શા માટે આપ્યું છે, એની ખરી કિંમત છે ને માણસને ઠોકર લાગે ત્યારે સમજાય છે. એટલે મિત્રો, જીવનની અંદર ઠોકર છે ને એ હું તમને વારંવાર કહું છું, ખૂબ જરૂરી છે. કોઈ પણ પ્રકારની ઠોકર વાગે છે ને એ તમારી પરીક્ષા છે. એને તમે પાપ ન સમજો. ઠોકર લાગી એટલે તમે એમ કહો કે હવે હું વેરવિખેર થઈ ગયો ને હવે હું ઊભો નહીં થઈ શકું ને આમ છે ને તેમ છે ને, એક ક્ષણ તમે લખી લ્યો, પણ તમે જે ઠોકર લાગી પછી જે ઊભા થશો ને એ કોઈ દી પડશો નહીં. અને એ ઠોકર લાગી છે ને અને તમે ઊભા થશો ને એમાં કોઈ તમને ઊભું કરશે નહીં, તમારે સ્વયં ઊભું થવું પડશે. અને સ્વયં ઊભો થયેલો માણસ છે ને જીવનમાં કદી પડે નહીં. પોતાની કરેલી ઠોકર લાગી અને પ્રગતિ હોય ને એ પ્રગતિ કોઈ દી રૂંધાય નહીં. એ પ્રગતિ સદા પોતાના માટે એમનેમ રહે, કારણ કે જીવનની અંદર એ પોતાની રીતે નિર્ણય લીધેલો છે, પોતાના લીધે સમજણ આવેલી છે. એટલે જીવનમાં ઠોકર છે ને મિત્રો એ ખૂબ જરૂરી છે. જીવન ભગવાને અમૂલ્ય આપ્યું છે અને સમય પણ અમૂલ્ય છે. સમયની જે કિંમત છે ને એ માણસને ઠોકર લાગે છે ને ત્યારે સમજાય છે. બાકી જ્યાં સુધી માણસને ઠોકર લાગતી નથી ને ત્યાં સુધી એ માણસ સમયનો વ્યય કરે છે, સમયનો બગાડ કરે છે. એનું કારણ એક જ છે કે જીવન છે ને ખીલાવવું હોય ને તો ઠોકર ખૂબ જરૂરી છે. એટલા માટે મિત્રો આપણે વારંવાર વિડીયા જે જુદા જુદા વિષય ઉપર કરીએ છીએ ને એની અંદર કંઈક જીવનની અંદર બદલ આવે, જીવનને ખીલે, જીવન મહેકે અને માનવ માનવ જીવનનું મૂલ્ય સમજે એ માટે આપણે બનાવીએ છીએ. મિત્રો, આપણે જ્યારે આપણો એવો સમય હોય ને ત્યારે સૌ સાથે હોય છે, સૌ તમારા હામાં હા મેળવે છે, નામાં ના મેળવે છે, વિચાર્યા વગરનું કરે છે ને એ તમને બહુ પ્યારું લાગે છે. પણ જ્યારે તમારી એવી સ્થિતિ આવે, ઠોકર લાગે છે, ત્યારે સઘળું આઘું વયું જાય છે. ત્યારે એ ઠોકર લાગે છે ત્યારે તમે બોલાવો છો, નથી આવતા, ત્યારે તમારા જીવનની અંદર ખૂબ બદલ આવે છે. કારણ કે તમને ખબર પડી ગઈ છે કે ખરેખર જીવનની અંદર સત્ય શું છે અને અસત્ય શું છે, કોણ પારકું છે, કોણ પોતાનું છે, કોણ ખરા ટાઈમે કામ આવે, કોણ ના આવે. આવું મૂલ્યાંકન મિત્રો જ્યારે તમે આંકો ને, એ આંકવાનો સમય, એ વિચારવાનો સમય જ્યારે તમને આ ઠોકર લાગે છે ને ત્યારે થાય છે. જ્યાં સુધી ઠોકર ન લાગે ત્યાં સુધી તમારા પોતિકાના પરિવારના હોય, તમને વારતા હોય, રોકતા હોય, પણ તમે વળતા ના હોય, રોકાતા ના હોય, બેફામ ખર્ચા કરતા હોય, તમારો સમય જોઈને આવેલો સર્વ તમને આમ વાહવાકાર કરતો હોય, પણ તમારા પોતિકા વાર્તા કે રેવા દે ભાઈ, આ સત્ય નથી, આ બધું ખોટું છે, જાનવર જળ જેવું છે, કોઈ તારું નથી. પણ જ્યારે ઠોકર લાગે છે ને ત્યારે જ તમે પાછા વળો છો અને ત્યારે જ એ તમને કિંમત સમજાય છે. તો મિત્રો, જીવનની અંદર હે ને ઠોકર છે ને એ માણસની ગુરુ છે. ઠોકર છે ને એ માણસનું મૂલ્ય સમજાવે છે. ઠોકર છે ને એ આપણી એક પરીક્ષા છે. તો મિત્રો, મારો આ વિડીયો તમને કેવો લાગ્યો તો તમારા મંતવ્ય જણાવજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ખૂબ બધો ભાવ અને પ્રેમ રાખજો. જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય માં ભવાની.